અંક્લેશ્વર તાલુકાના દઢાલ ગામે આવેલ સિદ્ધેશ્વર રેસિડેન્સીમાંથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ટાટા ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ રૂપિયા સાત લાખ ઇઠ્યોતેર હજાર આઠસો બોતેરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી આવી પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. તે દરમિયાન police sub inspector R K Torani, L C B ભરૂચની team Ankleshwar rural police station વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી કે અંકલેશ્વર ગાયત્રી મંદિર પાસે રહેતો નેવિલ મનહર ગાંધીએ બંધ બોડીનો ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી દઢાલ ગામમાં આવેલી સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં છેવાડે મૂકી રાખી ઇકો ગાડીમાં સગે વગે કરનાર છે. સફળ રેડ કરી ટાટા ટેમ્પો તથા ઇકો ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ કબજે કરી હતી.